રાજકોટના જસદણ ખાતે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નને લઈને વેપારીઓની જસદણ ભાજપ કાર્યાલય ખાતે મિટિંગ યોજવામાં આવી. કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં ગયા વર્ષે સર્વજ્ઞાતિઓની પચાસ દીકરીઓના અમરાપુર સંસ્થા ખાતે લગ્ન કરવામાં આવ્યા હતા. આગામી તેર ફેબ્રુઆરી બે હજાર પચીસે એકસો પચીસ સર્વજ્ઞાતિની દીકરીના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને સર્વજ્ઞાતિના સભ્યોની કમિટી રચવાની ચર્ચાના અનુસંધાને લગ્નના આયોજનને લઈને મિટિંગ યોજવામાં આવી.
જસદણ વિસ્તારની અંદર ગયા વર્ષે પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન ખૂબ સફળતાપૂર્વક પાર પાડેલ. ગઈ વખતે લગભગ પચાસક દીકરીઓ આ સમૂહ લગ્નમાં જોડાયેલ. ફરી આ વખતે સૌ સમાજના લોકોને સાથે રાખીને સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આ બીજો સમૂહ લગ્ન એના આયોજન માટે અહીંયા મળવાનું થયું હતું. આગામી ફેબ્રુઆરીની તેરમી તારીખે અને ગુરુવારે લગભગ એકસો ને પચીસ જેટલી આ સમૂહ લગ્નમાં આ વખતે પણ લક્ષ્યાંક બધાએ નક્કી કર્યો છે અને ગત વર્ષની સરખામણીમાં ખૂબ સારી રીતે પણ આ સમૂહ લગ્નનું આયોજન કરવા માટેની સૌએ તત્પરતા દર્શાવી છે. એટલે અમે બધા સૌ આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં સૌ જ્ઞાતિના આગેવાનો અને ખાસ કરીને દાતાઓ પણ આજે જેમણે ગઈ વખતે મદદ કરી હતી અને આ વખતે પણ બધા જ સમાજમાંથી એક એક પ્રતિનિધિ જોતરી જોડી અને એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની કમિટી બને અને એ સમિતિના માધ્યમથી જ આ સર્વજ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન ફરી આ બીજી વખતનું થાય એના ભાગરૂપે આજે મળવાનું થયું હતું.